શું તમે ક્યારે બિસ્કીટને તળ્યા છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી તળી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. જ્યારે પણ તમે બિસ્કીટની મીઠાઈ અથવા તો કેક બનાવતા હોય ત્યારે અડધા બિસ્કીટ તળીને અને અડધા એમનેમ લેશો તો એ વધુ ટેસ્ટી લાગે. સૌથી પહેલાં એક કડાઈની અંદર તેલ એડ કરવાનું. તેલ થોડું ગરમ થાય ત્યાર પછી રાઈ એડ કરી, ઝીણી સમારેલી ડુંગળી અને ટામેટું એડ કરી અને મસાલા કરી દેવાના. હવે આપણે આખી ડુંગળી લઈશું અને પાણીની અંદર આ રીતે આને બાફી લેવાની છે. છાલ દૂર કર્યા પછી જે મસાલાવાળી ગ્રેવી તૈયાર કરી છે એની અંદર આ આખી ડુંગળી એડ કરી દઈશું. ખરેખર એકદમ ટેસ્ટી શાક તૈયાર. આજે હું મારા સાસુ સ્પેશિયલ પાણી વગર બટાકાનું શાક એકદમ ટેસ્ટી કઈ રીતે બનાવી શકાય છે એ બનાવવાની છું. ચાલો જોઈ લઈએ. સૌથી પહેલાં તમારે એક તપેલી લેવાની છે. આની અંદર થોડું તેલ એડ કરીશું. તેલ થોડું ગરમ થાય ત્યાર પછી રાઈ અને જીરું એડ કરવાનું છે. હવે ઝીણા સમારેલા બટાકા એડ કરીશું. બટાકાની છાલ તમે દૂર કરી શકો છો અથવા આમ પણ રાખી શકો છો. સ્વાદ અનુસાર મીઠું, મરચું અને હળદર એડ કરી સારી રીતે આને મિક્સ કરી લેવાનું છે. થોડું ઉપરથી આપણે મેગીનો મસાલો એડ કરીશું કે જેના કારણે આ વધુ ટેસ્ટી લાગે. ગેસની ફ્લેમ છે એને એકદમ ધીમી રાખવાની છે અને ઉપરથી ઢાંકણ ઢાંકી દઈશું. થોડું બટાકું કૂક થઈ જાય સિત્તેર ટકા જેટલું, ત્યાર પછી આની અંદર થોડી ખાંડ અને ટામેટા એડ કરી સારી રીતે આને મિક્સ કરી લઈશું. ફરીથી ઉપર ઢાંકણ ઢાંકી અને કૂક કરી લઈશું. પાણી વગર આ શાક બહુ જ સરસ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. બાય.